आठ एक किलोमीटर और है सुरेश।
એટલે એ જ્યારે એરપોર્ટ જઈ રહ્યા હતા એની પહેલા એમના ભાઈને એમને એક ઓડિયો મેસેજ મોકલ્યો હતો કે આઠ એક કિલોમીટર ઓર હે, એટલે આઠ આઠ કિલોમીટર દૂર છું એરપોર્ટથી.
હા, આઠ કિલોમીટર.
એના પછી એમને
મેં ઘરેથી નીકળ્યો તો ઘરેથી મેસેજ કર્યો હતો.
અમદાવાદ એરપોર્ટ રે વાસ્તે નીકળી ગયો हूँ, ઉદયપુર રે मेरे परेशानी ना, हाँ,
હાલો, હા,
बाकी वहाँ सब खैरियत है, ठीक है, ओके भाई।
ये तो कर दिया मैम।
રાજસ્થાનથી અનેક લોકો અહીંયાથી ફ્લાઇટમાં બેઠા હતા, લંડન જઈ રહ્યા હતા અને જ્યારે લંડન જવા માટે નીકળ્યા ત્યારે કોઈને નથી ખબર કે એમના વાલસોયામને છેલ્લી વાર જોઈ રહ્યા છે.
ઘણા
એવું જ એક પરિવાર છે. આપનું શું નામ છે?
મારું નામ સુરેશ છે, હું એનો નાનો ભાઈ છું ને અમારા પ્રકાશભાઈ, પ્રકાશ મેનારિયા એ મારો મોટો ભાઈ હતો.
અને હા, અચ્છા, અને
એ લંડન જવા માટે નીકળ્યા હતા એટલે મને મેસેજ કર્યું હતું. હું નીકળી ગયો હતો ઘરેથી અને હું ત્યાં પહોંચીને ફોન કરીશ. તો મેસેજમાં જ વાત થઈ હતી. તો મેં અગિયાર વાગ્યા, હું દુબઈ હતો, તો મેં દુબઈથી અગિયાર વાગ્યા મેં એને મેસેજ કર્યું હતું કે હું એરપોર્ટ પહોંચી ગયો છે, કે હા, હું પંદરેક મિનિટમાં પહોંચી જઈશ અને હું તમને ત્યાં ફ્લાઇટમાં બેસીને ફોન કરીશ. એટલે પછી મને નહીં કર્યું ને એમને નાના દીકરાને ફોન કર્યું કે તું અંકલને બધાને કહી દેજે કે હું ફ્લાઇટમાં બેસી ગયો છું અને હું ઉતરીને બધાને મેસેજ કર્યો. આ જ વાત થઈ હતી.
તમારા મોટા ભાઈ હતા?
હા, મારા
અચ્છા, અને તમે ઉદયપુરના રહેવાસી ક્યાંના રહેવાસી?
ઉદયપુર રોહિડા ગામ છે મારું, માવડી તહેસીલમાં આવે.
અચ્છા, એટલે લંડનમાં કોઈ બિઝનેસ હતો કે કઈ ત્યાં જ રહેતા હતા?
ના, કુકિંગનું કામ.
રાજસ્થાનથી બહુ જ બધા લોકો કુકિંગ માટે ત્યાં જતા હોય.
કુકિંગમાં અમે દુબઈમાં પણ અમે કુકિંગનું જ કામ કરીએ, એટલે બધા મારા ભાઈ લંડનમાં પંદરેક વર્ષથી ત્યાં
અચ્છા, પરિવાર એમના અહીંયા છે, ત્યાં?
અહીંયા જ છે અને બે દીકરા અને વાઈફ અને મા અને બધા અહીંયા છે.
તમને ઘટનાની જાણ ક્યારે થઈ અને કેવી રીતના?
હા, મારે છે ને દુબઈમાં દોઢ સાડા બાર વાગ્યા હતા, એટલે મને એમ કે સાડા બાર વાગ્યા તો દોઢ કલાક આગળ છે ઇન્ડિયા. એટલે મને થયું કે હું આ સુવા જતો હતો. એકદમ મેં ફોન ખોલ્યું ને જોયું, મેં કીધું મારા ભાઈ બેસી ગયું છે ફ્લાઇટમાં. મેં છેલ્લે એક વાર લાઈન જોયું, ન્યૂઝમાં જોયું કે આ લંડનની ફ્લાઇટ હતી ને એવી રીતના અમદાવાદમાં થઈ ગયું છે. તો સડનલી મેં મેસેજ કર્યું હતું કે મારા ભાઈને મેસેજ જાય કે શું છે, એને મેસેજ નહોતું જતું.
મેસેજ?
હા, મેસેજનું પણ છે, એ નહોતું જતું. એના ફ્રેન્ડના નંબર લીધા મેં દીકરાને ફોન કરીને. હા, આ મેસેજ છેલ્લા મેસેજ હતા એ.
હમ એમને ઓડિયો રેકોર્ડિંગ પણ મોકલ્યા છે.
હા
आठ एक किलोमीटर और है सुरेश।
એટલે એ જ્યારે એરપોર્ટ જઈ રહ્યા હતા એની પહેલા એમના ભાઈને એમને એક ઓડિયો મેસેજ મોકલ્યો હતો કે આઠ એક કિલોમીટર ઓર હે, એટલે આઠ આઠ કિલોમીટર દૂર છું એરપોર્ટથી.
હા, આઠ કિલોમીટર.
એના પછી એમને
મેં ઘરેથી નીકળ્યો તો ઘરેથી મેસેજ કર્યો હતો.
અમદાવાદ એરપોર્ટ રે વાસ્તે નીકળી ગયો हूँ, ઉદયપુર રે मेरे परेशानी ना, हाँ,
હાલો, હા,
बाकी वहाँ सब खैरियत है, ठीक है, ओके भाई।
ये तो कर दिया मैम।
બધું જ સારું છે અને હું નીકળી ગયો છું લંડન જવા માટે.
અને એમની છેલ્લી વાત એ થઈ હતી. પોતાના પરિવારમાં પોતાના મોટા ભાઈને ગુમાવ્યા પછીની જે પરિસ્થિતિ હોય, એટલે એ આપણે કલ્પના ન કરી શકીએ. એ કલ્પના કલ્પાંત જે છે, ભાઈ સાથે છેલ્લી વાત થઈ. એ દુબઈમાં એક બીજા દેશમાં હતા, સાત સમુદ્ર પાર હતા, એક ભાઈ બીજા દેશમાં હતા. પોતાનો ભાઈ શાંતિથી લંડન પહોંચી જાય એ આસ સાથે નીકળ્યા હતા અને પછી ખબર આવે છે કે આવું કંઈક થયું.
હવે આ બસ એ સરકારથી આ જ અરદાસ છે કે મારે જે બોડી છે ટાઈમથી મળી જાય, જલ્દી જલ્દી મળી જાય, તો મારા ઘરવાળાને પણ સંભાળવા પાછી પડે.
ડેડ બોડી જે અમને જલ્દીથી આપી છે.
એમને શું કહેવાનું? એમ જ કહીએ છીએ કે હજુ પહોંચ્યા નથી.
એમના બાળકો કે એ કેટલા હતા એમના પરિવાર?
બે બાળક છે, એક સાથે,
બે છે, એક અમારી સાથે છે, એક ઘરે છે. એ પણ રાતના એ જ આવ્યો હતો, પણ ઘરે કોઈ હતો નહીં એટલે પછી પાછો મોકલ્યો.
એક હમણાં રાતના ઘરે મોકલ્યો અને કે ઘરે મમ્મીને સંભાળવા માટે. ફોન પર ફોન આવે છે. મેં કીધું કે ના, એને કંઈક ગેસ એરપોર્ટમાં જ હતું ને કંઈ ગેસનો કંઈ પ્રોબ્લેમ થયો હતું, એટલે બધાના હોસ્પિટલમાં દાખલ કર્યા છે ને એમાં કંઈ પ્રોબ્લેમ નથી, એમ નોર્મલ છે ને એમને બોતેર કલાક ત્યાં રાખશે નોર્મલ માટે ને પછી જ રજા આપશે, પછી અમને આપશે. એમણે ઘરે કીધું નથી કે હું ઘરે છું. હું તો મેં કીધું, મારો ફોન આવ્યો હતો ભાભીનું, તો મેં કીધું હું દુબઈ છું, હું તો કામ પર છું. નોર્મલ રીતે જ રહીએ છીએ, એ ઘરે ખબર ન પડે.
એટલે કોઈ અહીંયાથી નીકળ્યું અને કીધું કે હું સેફલી લેન્ડ થઈશ પછી મેસેજ કરીશ, અને એવા અઢીસો અઢીસો પરિવાર એવા છે કે જેમને ક્યારે એ જવાબ જ નથી મળ્યો કે હું સેફલી લેન્ડ થઈ ગયો છું.
નહીં નહીં હવે.